31મી ડિસેમ્બરને લઈ આજના યુવાનો નવા વર્ષની ઉજવણી માટે મદિરાપાન તેમજ માદક પદાર્થનું સેવન કરતા હોય છે, જેને લઈને દાદા કી સેના ગ્રુપ દ્વારા વડોદરામાં કડક બંદોબસ્ત રહે તે માટે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સનાતન હિન્દુ ધર્મના પ્રચાર અર્થે સામાજિક સેવા સંસ્કૃતિને સભ્યતા લઈ નવા વર્ષની ઉજવણી કરે, સાથે જ 31 ડિસેમ્બરના રોજ લોકો માદક દ્રવ્યોનું સેવન કરી પ્રોહિબિશનનો કાયદો ભંગ કરતા હોય છે. આવા અનેક પ્રસંગો ભૂતકાળમાં જોવા મળ્યા છે.
અમારી માંગ એટલી જ છે કે 31 ડિસેમ્બરના દિવસે જે આ બધું દારૂ, ડ્રગ્સ ને બધાનું જે સેવન થાય છે, એના માટે ગવર્મેન્ટે એક કડક પગલાં લેવા જોઈએ, એનું કડક ચેકિંગ થવું જોઈએ. અને આ સંદર્ભમાં અમે અહીંયા એક આવેદનપત્ર આપવા આવી રહ્યા છે, જેનો અમે ક્રોધથી વિરોધ કરીએ છીએ 31 ડિસેમ્બરનો. અને એના માટે કલેક્ટરશ્રીને એટલું જ આવેદન છે કે જે કોઈ પણ જે યંગ પેઢી છે કે જે પણ આમાં પકડાય છે, એનો કડકથી કડક એને સજાનો અનુરોધ કરવામાં આવે અને જેના લીધે આગળની પેઢીને આનો એક સબક મળે અને કોઈ આ પણ તહેવાર આને તહેવાર તરીકે ના સેલિબ્રેટ કરવામાં આવે.
શું નામ તમારું?
મારું નામ જયેન્દ્ર ભાવે છે. હું પરમ પૂજ્ય શ્રી છોટે દાદા નવનાથ ધામ બીલીમોરા આશ્રમ છે, એમનો દાદા કી સેનાનો સભ્ય છું.